તો હવે સલે ભરવાનું છે ને મુહૂર્ત થઈ ગયું છે ચાલુ. જો આ બાજુ મિલર પણ ચાલુ થઈ ગયું છે, શરૂઆત કરી નાખી છે અને આવી રીતે જો એને પાળી ગોઠવેલી છે. અને એની પર મારા પપ્પા પાણી છાંટે છે ભૂંગળીએ ભૂંગળીએ.
બોલાય એમને પછી બોલશું.
એવું છે તો ભગત ગાડી કરે છે, ગાડી ભગતની છે અને વરાજાને બેહવાનું છે. હવે તો
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં છું. હવાના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 9:15 ને આજ અમારો સ્લેબ ભીડવાનો છે. બધા સ્લેબ ભીડવાવાળા આવવાના છે ને આખો દિવસ તમને બતાવી આ સ્લેબ ભીડવાનો છે. ચાલો મળીએ.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છે? તો કે આજ રામા મંડળ હતું, આપણે રામા મંડળ રમીને વગાડવા ગયેલો હતો. તો આજે સ્લેબ ભીડવાનો છે આપણે બધા. સવારના 9 વાગી ગયા છે બધા. આ બધી આ ભાઈ વાળ વધારે ને એ મને કયો કેવા લાગે એ પેલા પાછળ ફેરતા આમ જુઓ, એકદમ સુનિલ શું કહેવાય સંજય દત્ત જેવા લાગે. તો આન કરજો, અમારા દાદા અને મારા કાકા ને બેઠા છે, હવે કરે બેઠા બેઠા, અને આ ભાઈ પાછળ ફરીને બેઠા છે, દેખાતા નહીં. મોજમાં વાહ, એમ કરે મારા પપ્પા કંઈક કરે છે કામકાજ, માપે છે, કોને ખબર.
મોજમાં મોજમાં.
આ બેન હું લાવી નવું તો કો.
બંગડીયું એલા લે.
હું લાવી દાદા દેખાડતા હું લાવી.
કોણે આપી?
કોણે આપી બેટા? તને પૂછે કોણે આપી?
બંગી કોણે આપી?
આ કોણે આપી? ઓય
બંગડીયું લાવી છે તો બેન, નવી નવી બંગડીયું લાવી છે. બંગડીયું કે તો ખરી નહીં બોલે ભાઈ.
ત્યાં ધાન છે એનો.
આવી રીતનું જો ભાઈ બાંધે છે અને કંઈક શું કહેવાય, પાળંગ કહેવાય કે એવું કંઈક કહેવાય છે ભાઈ. બીજી માળે પોગડવાનું હોય એટલે આવી રીતનું બધું જુઓ કાથીથી ને થાંભલાથી આવું બધું બનાવવું પડે. અને આ બાજુ અહીંયા મિલર આવી ગયું છે ને અમારા મિલુભાઈ છે ને શ્રીફળ વધારીને મુહૂર્ત કરે છે. અહીં જો શ્રીફળ વધારી નાખ્યું છે ભાઈ અને મુહૂર્ત કરી નાખ્યું છે ભાઈ, સરસ મજાનું. શું છે મજામાં લાલભાઈ? વાહ ભાઈ વાહ, લાલભાઈ જો માથે ચડી ગયા છે ને પાળંગી કમ્પ્લીટ થઈ ગઈ છે સરસ મજાની. હવે સલે ભરવાનું છે ને મુહૂર્ત થઈ ગયું છે ચાલુ. જો આ બાજુ મિલર પણ ચાલુ થઈ ગયું છે, શરૂઆત કરી નાખી છે ને આવી રીતે જો એને પાળી ગોઠવેલી છે. અને એની પર મારા પપ્પા પાણી છાંટે છે ભૂંગળીએ ભૂંગળીએ. આ બાજુ છે કડિયા ગામના. તો જો આવી રીતનું બધું માથે ફિટિંગ કર્યું છે, આવી રીતનું છે બધું. આ લાઇટ ફિટિંગ છે, કરેલું લાઇટ ફિટિંગ છે ને બાકી તો આવી રીતનું છે બધું આખું ફિટ કરેલું છે બધું. જુઓ પાણી છાંટી દઈએ એટલે શું છે કે તડકાનો મજા આવે, હા માલ નાખવાની, એટલે પાણી બધું પાઈ દીધું છે બધું. જો ભાઈ સરસ મજાનું અહીંયા ચાલુ થઈ ગયું છે. જો નીચેથી મિલર અહીંયા છે અને સરસ મજાનું કામ શરૂ થઈ ગયું છે આપણું. પાયતા બાયતા ચડાવવા મળ્યા છે આમ જો કામ કરવા બધું. આ શું કહેવાય, શું કરવાનું છે? ખાસવાનું.
ખાસવાનું.
હા જો ફોટા
ખાસ કડિયા વલ્લભભાઈ રાઠોડ.
ક્યાં છે? હા વાહ, તમારા ગામના કડિયા છે.
હા વાહ ભાઈ વાહ. આઈન પર જો બધા માલ ને બધું ખાંસવા મળ્યા છે. શું છે કે અંદર થોડો હરખો ભરાઈ જાય એટલા માટે એવું બધું કરવું પડે. ને આ ભાઈ જાય છે ફોટો લઈને હવે.
ભાઈનો વારો આવ્યો છે તો હમણાં એ જાય છે ને પછી પાછો વારો આ અશ્વિનભાઈ નો છે દરબાર.
ને પછી એવું છે. હા, આ ભાઈનો આવશે.
આ સુધી મેકવાનું જ ને.
એવું બધું છે. મારા પપ્પા જો ઊભા છે ને આ બાજુથી શરૂ થઈ ગયું છે, મસ્ત શરૂ. તો સ્લેબ થઈ ગયો છે કમ્પ્લીટ રેડી ભરાઈને તમને બતાવી દો. જુઓ આવી રીતનો સ્લેબ થઈ ગયો છે જોરદાર સરસ મજાનો. જો મારો પપ્પા અહીંયા કંઈક છે ને ઓલું કરે છે કેરા પાળી અહીંથી. બાકી સ્લેબ એક નંબર જોરદાર ભરાઈ ગયો છે. આવી રીતનો ભરાણો છે જુઓ સરસ મજાનો. સરસ મજાનો સ્લેબ ભરાઈ ગયો છે. 4 વાગ્યા છે અને 4 વાગે ભરાઈ ગયો તો સરસ. ને જો હજી આ તો શું કહેવાય એને પાલક એમનેમ છે. આ ભાઈ બેઠા છે હજી પાલક નિરાયતે. અમથો અમથો બેઠો.
હા ભાઈ, અમથો અમથો બેઠો. આપણે ઓલો વેકરો સડાવતા હતા ને એટલે બેઠો.
વાહ, એટલે ભાઈ કે પાવડો આવી ગયો હવે ફટાફટ.
ભાઈ પાવડો હારો કરે છે હવે.
પાવડો સારો કરે છે, પાવડો જોવે છે ભાઈ અહીંયા. તો જો આવી રીતનો સ્લેબ ભરાઈ ગયો છે સરસ મજાનો જોરદાર.
અમારો સ્લેબ જો પૂરો થઈ ગયો છે અને મહેમાને બધા વી ગયા છે અને અમે જો નાય બગડ્યા હતા આખા, સિમેન્ટ સિમેન્ટ બગડ્યા હતા આખા, ને તડકો એવો પીડ્યો થયો તો જો નાય ધોઈને બહાર તૈયાર થઈ ગયા છે ને સ્લેબ આજ પૂરો થઈ ગયો કા. હા.
તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી. જુઓ સ્લેબ બ્લેબ બધું ભીડાઈ ગયું છે મસ્ત સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે તો બધા ઘરે આવી ગયા છે. એને તો અહીં બેન બેસી ગયા છે. તાતા કહી ગયો, તાતા કે, તાતા કે, તાતા કહી દે, તાતા કે,
આમ આમ કહી દે, આમ આમ કહી દે.
તાતા નહીં કે હો બેન, તાતા નહીં કે. મિતુભાઈ મિલુભાઈ તો કાચી કેરી ખાવા મળ્યા છે.
હું કહી દઉં તાતા ઉભારો તાતા.
કાચી કાચી કેરી ખાવા ને ભાઈ
મજા આવે.
ન ખવાય, શું મજા આવે એટલે ન ખવાય.
ખવાય ખવાય. કેમ?
હા, તાવ આવી જાય.
ખવાય ખવાય ભાઈ.
આ બેનને મોઢામાં પાણી આવે તું કાચી કેરી ખાતા જો એવું છે.
તને તાવ આવી જાય.
હા, મારા મમ્મી તો માવો બનાવે છે.
હમ.
તો મમ્મી છે ને સ્લેબ ભેડી નાખ્યો છે રેડી. કેમ લાગ્યો તમને?
બહુ સરસ કામ ભાઈ.
સરસ કામ કર્યું.
હમ.
વાહ ભાઈ વાહ. તો એની ઉપર થઈ જાય એક 135નો માવો સરસ મજાના સ્લેબ ઉપર. તો તમે જોઈ આવ્યા ઉપર કે નહોતા ગયા?
હું તો ગીત નહીં ગઈ.
કેમ? હાલો ચડાવી દો તમને. જો આ ઓલાથી પાળાંગીથી ચડાવી દો. હાલો ચડાવી દો હાથ પકડી.
પછી નિરાંતે સડશું જ ને હવે.
નીરેતે નહીં અત્યારે ને અત્યારે. હાલો મજા આવશે હો.
નાથી પીડાય તો ત્યાં જવું કઈ વગીના થઈ જાય.
પડી હું આગળ જો તમને હાથ પકડીને ચડાવી દો. આપણે જવું છે મહુવા ફટાફટ, એક મિત્રના લગ્ન છે. તો જો કે ત્યાં જમણવારનું બધું પતી ગયું છે, પણ ફટાફટ આપણે આટો મારીને વહી આવશું.
મહુવાથી અખ્તરિયાથી એક મિત્રની જાન આવેલી છે, મહુવા અખ્તરિયાથી છે. તો અમે ઘણા સમયથી ભાઈ મિત્રો છીએ અને રામા મંડળ પણ હારે રમીએ છીએ. તો આપણે ફટાફટ જવાનું છે એમના લગ્નમાં. તો 10-15 મિનિટ ખોટી થઈને આપણે ફટાફટ પાછા આવતા રહી ઘરે. આપણે છે ને તો આવી ગયા છીએ ભાઈ લગ્નમાં. અમારા મેમસીના આ જાન હતી, તો થોડોક એવો ટાઈમ મળ્યો ને એટલે તોય આવી ગયા છીએ. ને અમારા વરાજા, મેં ના પાડી હતી, રહેવા ગયો વરાજા વળ્યા તો મહિના નહીં ધરા હાર. હે વરાજા, મેં તમને ના પાડી હતી તો એનું મહિના કે ભેગું નહોતું થઈ.
આજ મારે બોલાય એમને પછી બોલશું.
તો એવું છે. જો ભગત ગાડી હકારે છે, ગાડી ભગતની છે અને વરાજાને બેહવાનું છે. હવે તો છે ને ઘરનું છે બધું.
બધું ઘરનું છે એમ તો.
હવે તો છે ને જવાનો ટાઈમ થઈ ગયો ભાઈને ઘેરે હવે, કારણ કે ભાઈ આપણે થોડાક છે ને મોડા આવ્યા હતા, મોડા એવું હતું બધું.
આ ભાઈને લેજો બ્લોગમાં.
હા ભાઈ ને, હા કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
વાહ. તો એવું છે ભાઈ, આમ છે ને આ ઘર છે ભાઈ મેમસીના હાહરાનું ઘર છે. જુઓ મસ્ત ગેટ બેટ શણગારેલો છે જોરદાર. તો એવું બધું છે ભાઈ. તો હવે આપણે છે ને જઈએ ઘરે. તો આપણે આવી ગયા છીએ ઘરે લગ્નમાંથી, કારણ કે ભાઈ ટાઈમ નહોતો ઝાઝો, કારણ કે સ્લેબ ભીડ્યો ને પછી ફટાફટ આપણે પૂરો કરી જમી કાઢવીને ઘરે જમીન પછી પાછા આપણે મેરેજમાં ગયા હતા. તો મેરેજમાંથી જો ફટાફટ આવી ગયા છે ને અત્યારે ભાઈ થાકે એટલો બધો લાગ્યો છે ફૂલે ફૂલ, કારણ કે આખી રાતનું રામા મંડળ વગાડવા ગયેલો હતો હું નેસવડ. તો નેસવડ આખી રાત અહીંયા ઓર્ગન વગાડવા ગયેલો હતો. ઓર્ગન વગાડીને અહીંયા સવારમાં ઘરે આવ્યો. સવારમાં ઘરે આવ્યો એટલે અહીંયા સ્લેબનું કામ શરૂ થવાનું હતું, એટલે ઘરેથી આપણે સવારમાં નાસ્તો કરીને અને તરત જ તે સ્લેબનું કામ શરૂ થઈ ગયું હતું. તો એક ધારું 3-4 વાગ્યા સુધી, 3:30 કે 4 વાગ્યા સુધી સ્લેબનું કામ શરૂ રહેતું અને સ્લેબનું કામ પૂરું થયું પછી આપણે ગયા હતા પાછા મહુવા. તો જો આપણે અત્યારે વી આવ્યા છીએ અને હવે આપણે થોડીક નીંદર કરવી પડશે, કારણ કે હવે તો હાવ થાકી ગયો છે, એટલે નીંદર કરવી પડશે. અને આશા કરું કે આ વિડીયો પણ તમને ગમ્યો હશે. આપણે આ વિડીયોનો એન્ડ કરવો છે. તો જો વિડીયો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. અને મળીએ છીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.